ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ જોઈ રહ્યા છે યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિકવેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આજની શુભ પુર્ણિમા એટલે માગશર માસના શુક્લ પક્ષની પુર્ણિમા, ભગવાન ગુરુદેવ દત્તનો જન્મોત્સવ. આજના શુભ દિવસે આપણે સાંભળીએ ભગવાન શ્રી સત્યનારાયણ દેવની પાંચ અધ્યાયની સંપૂર્ણ કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો LIKE કરજો, SHARE કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો SUBSCRIBE કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સત્યમ પરમ ધીમહિ. બોલો સત્ય સંકલ્પ ભગવાન સત્યનારાયણ દેવની જય. મિત્રો, સત્યનારાયણ દેવ અર્થાત સત્ય સ્વરૂપ. જેટલું પણ સત્ય છે, જેટલું પણ શુદ્ધ છે, તેમાં ઈશ્વરનો વાસ મનાય છે. એટલા માટે જ આ કલયુગમાં સત્યનારાયણ દેવની પૂજા ઉપાસના થાય છે. ભગવાન સત્યનારાયણ દેવની પૂજા માટે એક બાજુ ઢાળીને તેની ઉપર પીળું કે લાલ વસ્ત્ર પાથરીને અનાજની ઢગલી કરીને કુંભ સ્થાપન થાય છે. ભગવાન સત્યનારાયણ દેવની મૂર્તિ કે ફોટોનું સ્થાપન થાય છે. તુલસી દલથી ભગવાનને પૂજા થાય છે. ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરીને સવાયા માત્રામાં શીરો બનાવીને ભોગ સમર્પિત થાય છે. કેળાના પત્રનો મંડપ તૈયાર કરવામાં આવે છે. બ્રાહ્મણ દેવ દ્વારા પણ આ કથા કરવામાં આવે છે અને આપણે જાતે પણ આ કથા કરી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. આજે ઘણા ભક્તો વ્રત પણ કરે છે.
આ સત્યનારાયણ દેવની કથા સાંભળવાથી સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન સત્યનારાયણ દેવની કથા પૂર્ણિમાનો દિવસ છે, એકાદશી, અમાવસ્યા, નવા ઘરનું વાસ્તુ પૂજા આદિમાં થઈ શકે છે. શુભ અવસર પર, શુભ ત્યોહાર પર સત્યનારાયણ દેવની કથા ભક્તો કરાવે છે, સાંભળે છે અને પુણ્ય અર્જિત કરે છે. આવો આપણે સાંભળીએ ભગવાન સત્યનારાયણ દેવની કથા. અધ્યાય પહેલો, શ્રી સત્યનારાયણ દેવનો મહિમા અને વ્રતની વિધિ. શ્રી વ્યાસજી ઋષિઓને કહે છે તે એક વખત નૈમિષારણ્ય તીર્થમાં શૌનક વગેરે ઋષિઓ મુનિઓ પુરાણશાસ્ત્રના જ્ઞાતા સૂતજી મહારાજને પૂછે છે કે હે મુનીશ્વર, કયું વ્રત તપસ્યાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થઈ શકે છે? અમે તે વ્રત સાંભળવા માંગીએ છીએ.
ત્યારે સૂતજી કહે છે, આ જ રીતે દેવર્ષિ નારદજીના પૂછવાથી ભગવાન કમલાપતિએ તેમને જે કહ્યું હતું તે તમને કહું છું, તે ધ્યાનથી સાંભળો. નારદજી લોકોના કલ્યાણ અર્થે, કામ અર્થે જુદા જુદા લોકમાં ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં તેમણે પોતાના કર્મફળના કારણે વિવિધ યોનિમાં ઉત્પન્ન બધા પ્રાણીઓને વિવિધ પ્રકારના ક્લેશ, દુઃખ ભોગવતા જોયા અને કયા ઉપાયથી તેમના દુઃખોનો નિશ્ચિતપણે નાશ થઈ શકે એવું મનમાં વિચારીને તેઓ વિષ્ણુલોકમાં ગયા. ત્યાં ચાર ભુજાઓવાળા શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરનારા ભગવાન શ્રી નારાયણના દર્શન થયા અને નારદજી તે દેવાધિદેવની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું, હે મુનીશ્વર, તમારા મનમાં શું છે? કયા હેતુથી તમે અહીં આવ્યા છો તે જણાવો. ત્યારે નારદજી કહે છે
કે હે ભગવાન, મૃત્યુલોકમાં પોતાના પાપ કર્મો વડે વિવિધ યોનિઓમાં ઉત્પન્ન થયેલા બધાય લોકો વિવિધ પ્રકારના ક્લેશોથી દુઃખી છે. હે નાથ, આ વિવિધ કષ્ટોનું નિવારણ કઈ રીતે થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું. કૃપા કરીને આપ મને કહો. ત્યારે ભક્ત વત્સલ ભગવાન શ્રી હરિનારાયણ કહે છે કે હે વત્સ, સંસાર પર ઉપકાર કરવાની ઈચ્છાથી તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. આમ કહીને ભગવાન નારાયણ કહે છે, સ્વર્ગ અને મૃત્યુલોકમાં દુર્લભ એક મહાન પુણ્ય આપનારું વ્રત છે, જે વિશે હું તમને કહું છું તે તમે સાંભળો. ભગવાન નારાયણ આગળ કહે છે કે હે નારદ, આ વ્રત છે સત્યનારાયણ ભગવાનનો વ્રત. દુઃખ, શોક વગેરે દૂર કરનારું, ધન ધાન્યમાં વૃદ્ધિ કરનારું, સૌભાગ્ય આપનારું, સંતાન સુખ આપનારું અને જીવનમાં વિજય આપનારું આ વ્રત છે. ભક્તિ અને શ્રદ્ધાથી જો આ વ્રત કરવામાં આવે, ભગવાન નારાયણની પૂજા કરવામાં આવે, નૈવેદ્ય રૂપે ફળફલાદી ભોગ સમર્પિત કરવામાં આવે, આ વ્રત ભાઈ ભાંડુ સાથે પણ કરી શકાય છે. બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી અને ભક્તિભાવ ભક્તિપૂર્વક આ વ્રત કરવું, કથા સાંભળવી, આમ કરવાથી સર્વે મનુષ્યોની અભિલાષા અવશ્ય પૂર્ણ થાય છે. ખાસ કરીને કલયુગમાં પૃથ્વીલોકમાં સૌથી નાનો ઉપાય છે. શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં સત્યનારાયણ કથાનો પહેલો અધ્યાય સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ દેવ કથા અધ્યાય બીજો, નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે બ્રાહ્મણો, હવે હું ફરી પૂર્વ કાળમાં જેમણે આ સત્યનારાયણ વ્રત કર્યું છે તે સારી રીતે વિસ્તારથી કહીશ, તે તમે સાંભળો. એક નગરમાં નિર્ધન બ્રાહ્મણ રહેતા. ભૂખ અને તરસથી વ્યાકુળ દુઃખી થઈને તેઓ દરરોજ પૃથ્વી ઉપર આમ તેમ ફરતા. બ્રાહ્મણ પ્રિય ભગવાને દુઃખી બ્રાહ્મણને જોઈને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તે બ્રાહ્મણને મ્યાદરથી પૂછ્યું, હે વિપ્ર, તમે દરરોજ અત્યંત દુઃખી થઈને શા માટે પૃથ્વી ઉપર ફરો છો? હે દ્વિજશ્રેષ્ઠ, આમ મને જણાવો. ત્યારે બ્રાહ્મણ કહે છે, હે પ્રભુ, હું ખૂબ જ ગરીબ છું, દરિદ્ર છું, ભિક્ષાવૃત્તિ કરીને મારું ગુજરાન ચલાવું છું. મારી ગરીબીનો કોઈ ઉપાય હોય તો મને કૃપા કરીને જણાવો.
ત્યારે ભગવાન બ્રાહ્મણ રૂપ છે તે કહે છે કે સત્યનારાયણ ભગવાન વિષ્ણુ મનોવાંછિત ફળ આપનાર છે.
હે વિપ્ર, તમે એમનું વ્રત કરો, તમારા તમામ દુઃખ, દરિદ્રતા દૂર થશે. આમ કહીને વૃદ્ધ બ્રાહ્મણ રૂપ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે આ બ્રાહ્મણે મનમાં જ વિચાર કર્યો, સંકલ્પ કર્યો કે ભિક્ષાવૃત્તિથી જે કંઈ મળશે તેનાથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આ વ્રતના પ્રભાવથી શ્રેષ્ઠ બ્રાહ્મણ બધાય દુઃખોથી મુક્ત થઈને સંપત્તિ સંપન્ન થયા. તે દિવસ પછી દર મહિને તેઓ આ વ્રત કરવા લાગ્યા અને અંતે દુર્લભ મોક્ષપદ પ્રાપ્ત કર્યું. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, પૃથ્વીલોક ઉપર જે કોઈ ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરશે તેના દુઃખનો નાશ થશે. આ રીતે ભગવાન નારાયણે નારદજીને જે કહ્યું તે તમને કહી દીધું. આ સાંભળીને ઋષિઓએ કહ્યું, હે સૂતજી મહારાજ, પૃથ્વી પર તે બ્રાહ્મણ પાસેથી સાંભળેલા આ વ્રતને કોણે કોણે કર્યું તે પણ કથા અમને કહો. ત્યારે સૂતજી કહે છે, હે મુનિઓ, પૃથ્વી પર જેમણે આ વ્રત કર્યું તે પણ તમે સાંભળો. એક વખત પહેલા શ્રેષ્ઠ બ્રાહ્મણની સ્થિતિ પ્રમાણે તેઓ ભાઈ ભાંડુ સાથે આ વ્રત કરવા તૈયાર થયા. તે દરમિયાન તેના ઘર પાસે એક કઠિયારો આવ્યો અને તે તરસ્યો હોવાથી તે બ્રાહ્મણ પાસે પાણી માંગ્યું. તરસ્યો કઠિયારો બ્રાહ્મણને વ્રત કરતા જોઈને વંદન કરીને પૂછે છે કે હે પ્રભુ, તમે આ શું કરી રહ્યા છો? તેનાથી શું લાભ થાય છે? ત્યારે બ્રાહ્મણ કહે છે, હે વિપ્ર, આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. સુખ સંપત્તિ મનોકામના પૂર્ણ કરનાર છે. પાણી પીને પ્રસાદ લઈને તે કઠિયારો પણ મનમાં ને મનમાં વિચારે છે કે આજે આ લાકડાથી જે કંઈ ધન પ્રાપ્ત થશે તેનાથી હું ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરીશ. આમ ચિંતન કરતું તે નગરમાં પ્રવેશ કરે છે. ત્યાં શ્રીમંત લોકો રહેતા હતા. તે દિવસે તેને લાકડાનું બમણું મૂલ્ય મળ્યું. તે દિવસે પ્રસન્ન થઈને તે કેળા, ખાંડ, ઘી, દૂધ, ઘઉંનો લોટ બધું સવાયા માત્રામાં લઈને વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે છે. તેના પ્રભાવથી ધન સંતાનથી સંપન્ન થઈને આ લોકમાં સુખી થઈને વૈકુંઠધામમાં ચાલ્યો ગયો. આ રીતે શ્રી સ્કંદ પુરાણના રેવા ખંડમાં શ્રી સત્યનારાયણ કથાનો બીજો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો સત્યનારાયણ ભગવાનની જય. શ્રી સત્યનારાયણ દેવની કથાનો અધ્યાય ત્રીજો, રાજા ઉલ્કામુખ સાધુવાણિયો અને લીલાવતી કલાવતીની કથા. શ્રી સૂતજી મહારાજ શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે મુનિઓ, હવે હું આગળની કથા તમને સંભળાવું છું, તે સાંભળો.
પ્રાચીન કાળમાં ઉલ્કામુખ નામના એક રાજા હતા. તે જીતેન્દ્રિય, સત્યવાદી અને ખૂબ જ બુદ્ધિમાન હતા. તે વિદ્વાન રાજા દરરોજ મંદિર જતા બ્રાહ્મણોને દાન આપીને સંતુષ્ટ કરતા. તેમની પત્ની પણ ધર્મપરાયણ હતી. ભદ્રશિલા નદીના કિનારે તેઓ શ્રી સત્યનારાયણનું વ્રત કરી રહ્યા હતા. તે જ સમયે વેપાર માટે અઢળક ધન સંપત્તિ સંપન્ન એક સાધુ વાણિયો ત્યાં આવ્યો. ત્યારે સાધુ વાણિયો રાજાને પૂછે છે,
હે મહારાજ, તમે આ શું કરી રહ્યા છો તે મને જણાવો. ત્યારે રાજા કહે છે, હે સાધુ, હું સંતાન પ્રાપ્તિ માટે કામ અર્થે ભાઈ બંધુ સાથે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરીને પૂજન કરી રહ્યો છું. રાજાની વાત સાંભળીને સાધુ પણ વિનયપૂર્વક કહે છે કે હે રાજન, સંતાનની કામના તો મને પણ છે, માટે તમે આ વ્રતની વિધિ કહો, હું પણ આ વ્રત અવશ્ય કરીશ. રાજાએ પણ આ વ્રતની વિધિ કહી. સાધુવાણીઓ મનોમન ભગવાનને પ્રાર્થના કરીને કહે છે કે હે પ્રભુ, જો મારે ઘેરે સંતાન થશે તો હું આપનું આ વ્રત મારી પત્ની સહિત જરૂર કરીશ. એક દિવસ સાધુની પત્ની સતીસા સાધ્વી લીલાવતીને ગર્ભધારણ થયું અને સમય રહેતા તેણે કન્યારત્નની પ્રાપ્તિ થઈ. કન્યા દિવસે ને દિવસે મોટી થવા લાગી. તેનું નામ પડ્યું કલાવતી. ત્યારે લીલાવતીએ પોતાના સ્વામી સાધુને કહ્યું કે તમે પહેલાં જે સંકલ્પ કરેલો હતો તે શ્રી સત્યનારાયણના વ્રતને કેમ કરતા નથી? ત્યારે સાધુ પણ કહે છે કે જ્યારે દીકરીના લગ્ન થશે ત્યારે હું આ વ્રત કરીશ. દીકરી મોટી થઈ. દૂતોને કહીને સાધુ વાણીઓ જમાઈની ખોજમાં આ દૂતોને મોકલે છે. સાધુએ વાણિયાના પુત્રને સુંદર અને ગુણવાન જોઈને પોતાની જ્ઞાતિના લોકો અને ભાઈ બાંડુ સાથે મળીને વિધિ વિધાનથી વાણિયાના પુત્રના હાથમાં કન્યાનું દાન કરી દીધું. તે સમયે પણ સાધુ વાણિયો દુર્ભાગ્યવશ ભગવાનનું તે વ્રત ભૂલી ગયો. લગ્ન સમયે વ્રત કરવાને કારણે ભગવાન તેના પર નારાજ થયા. થોડા સમય પછી પોતાના વેપારકામમાં કુશળ તે સાધુવાણીઓ કાળથી પ્રેરાઈને પોતાના જ જમાઈ સાથે વેપાર કરવા માટે સમુદ્રની પાસે આવેલ રત્નસારપુર નામે નગરમાં ગયો. પોતાના શ્રીમંત જમાઈ સાથે વેપાર કરવા લાગ્યો. જ્યારે તેઓ બંને રાજા ચંદ્રકેતુના રમણીય નગરમાં ગયા ત્યારે ભગવાન સત્યનારાયણે તેને પ્રતિજ્ઞા ભ્રષ્ટ જોઈને અને ભયંકર કષ્ટ થાય એવો શ્રાપ આપી દીધો. એક દિવસ એક ચોર રાજા ચંદ્રકેતુના ધનને ચોરીને ત્યાં આવ્યો જ્યાં પહેલાં બંને સાધુવાણિયા હતા. તે ચોરને પકડવા માટે રાજાના દૂત પણ પાછળ જ હતા. ચોરે તે ધન જ્યાં સાધુવાણીઓ અને તેનો જમાઈ હતો ત્યાં મૂકી દીધું અને ત્યાંથી ભાગી ગયો.
રાજાના સૈનિકોએ સાધુ વાણિયાને ચોર સમજીને બંને સસરો અને જમાઈને કારાવાસમાં પૂર્યા. સાધુ વાણિયાએ ઘણું કરગર્યું, પરંતુ રાજાએ એક પણ વાત ન સાંભળી. ભગવાનના શ્રાપથી વાણિયાની પત્ની પણ ખૂબ જ દુઃખી થઈ. તેના ઘરમાં બધું ધન ચોરાઈ ગયું અને ભૂખ, પીડા, તરસથી તે દુઃખી થઈ. કલાવતી કન્યા પણ ભોજન માટે આમ તે તેમ ભટકતી. એક દિવસ ભૂખી કલાવતી એક બ્રાહ્મણના ઘેરે ગઈ. ત્યાં તેણે ભગવાન સત્યનારાયણ વ્રતની પૂજા જોઈ. ત્યાં બેસીને તેણે કથા સાંભળી અને ઘેરે આવીને તેણે માતાને કહ્યું કે માતા, સત્યનારાયણ ભગવાનની કથા મેં સાંભળી. ત્યારે કન્યાની વાત સાંભળીને વાણિયાની પત્નીએ ભાઈ ભાંડુ સાથે મળીને ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું અને ભગવાનને વિનંતી કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈના અપરાધની ક્ષમા કરો, તે પાછા જલ્દી ઘેરે આવી જાય.
આ વ્રતના પ્રભાવથી ભગવાન સત્યનારાયણ દેવ પ્રસન્ન થયા અને ચંદ્રકેતુ રાજાને સ્વપ્ન દેખાડ્યું. સ્વપ્નમાં કહ્યું કે હે શ્રેષ્ઠ રાજન, પ્રાતઃ કાકડે આ વાણિયાઓને છોડી દેજો, તે નિર્દોષ છે, અન્યથા તમારા રાજ્યમાં હાનિ થઈ શકે છે. રાજાને સ્વપ્નમાં આમ કહીને ભગવાન તો અંતર્ધ્યાન થઈ ગયા. સવારે ઉઠીને રાજાએ મંત્રીઓ સાથે ચર્ચા વિચારણા કરીને તે સાધુ વાણિયાને છોડ્યું, મુક્ત કરીને ધન સંપન્ન પણ કર્યું. ત્યારે રાજા સાધુ વાણિયા પાસે ક્ષમા પ્રાર્થના પણ કરે છે અને કહે છે કે આ બધું પ્રારબ્ધવશ મહાન દુઃખ આપણે ભોગવ્યું છે, માટે તમે સંતુષ્ટ થાઓ, હવે તમે ઘેરે જાઓ. રાજાને પ્રણામ કરી વંદન કરીને સાધુ વાણિયા બંને ઘેરે જવા માટે પ્રસ્થાન કરે છે. આ પ્રમાણે સ્કંદપુરાણના રેવાખંડમાં શ્રી સત્યનારાયણ કથાનો ત્રીજો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો ચોથો અધ્યાય, અસત્ય બોલવું અને ભગવાનના પ્રસાદનું અપમાનનું પરિણામ. શ્રી સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, સાધુ વાણિયાને થોડે દૂર ગયા પછી ભગવાન સત્યનારાયણ દેવ તેમની પરીક્ષા કરવા માટે તેની પાસે આવે છે અને કહે છે કે હે સાધુ, તારી નાવડીમાં શું છે?
ત્યારે ધનના અહમમાં ચકચૂર તે સાધુવાણીઓ હસતા હસતા કહે છે, હે દંડીન, શા માટે પૂછો છો? શું આ દ્રવ્ય તમારે જોઈએ છે? અમારી નાવડીમાં તો માત્ર વેલા અને પાંદડા ભરેલા છે. આવી નિષ્ઠુર વાણી સાંભળીને તારી વાણી સાચી થાય એવું કહીને દંડી સંન્યાસીનું રૂપ ધારણ કરનાર ભગવાન થોડે દૂર જઈને બેસી ગયા. દંડીના ગયા પછી નિત્યક્રિયા કર્યા પછી જળમાં ઉપર આવી ગયેલી નાવડીને જોઈને સાધુવાણીઓ ખૂબ જ આશ્ચર્યચકિત થયો. જોયું તો સાચે જ બધું ધન વેલા અને પાંદડા થઈ ગયા હતા. તે તો શોક કરવા લાગ્યો. ત્યારે તેના જમાઈએ તેને કહ્યું, હે પિતાજી, તમે શોક ન કરો, દંડીએ જ શ્રાપ આપ્યો હશે. આ પરિસ્થિતિમાં તમે તેની પાસે જાઓ અને ક્ષમા પ્રાર્થના કરો. સાધુવાણીઓ જમાઈની વાત સાંભળીને તે દંડી પાસે ગયા અને ભક્તિપૂર્વક પ્રણામ કરીને આદરથી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમારી આગળ મેં જે કંઈ કહ્યું તે અસત્ય હતું, અપરાધ હતો. હું તેના માટે ક્ષમા પ્રાર્થના કરું છું. આમ કહીને તે શોકથી વ્યથિત થયો. ત્યારે દંડીએ તે રડતા સાધુને કહ્યું, હે મૂર્ખ, રડીશ નહીં, મારી વાત સાંભળ. તે સત્યનારાયણ ભગવાનના વ્રતનો સંકલ્પ કરેલો તે પૂરો નથી કર્યો, માટે જ તારી આ ગતિ થઈ છે. ત્યારે સાધુવાણીઓ દંડીને કહે છે, હે પ્રભુ, મારી ભૂલ અપરાધને ક્ષમા કરો અને આપ પ્રસન્ન થાઓ, મારી રક્ષા કરો. સાધુવાણિયાની પ્રાર્થના સાંભળીને દંડીરૂપ ભગવાન સંતુષ્ટ થયા. ભગવાન હરિ તેમનું મનોવાંછિત વરદાન આપીને અંતર્ધ્યાન થઈ ગયા.
સાધુ પોતાની નૌકામાં ચડ્યા અને પોતાના દેશ તરફ રવાના થયા. સાધુએ બે દૂતોને પોતાના ઘર તરફ જવા માટે રવાના કર્યા, જેથી તે સમાચાર આપી શકે કે સાધુ વાણિયો અને તેનો જમાઈ ઘર તરફ આવી રહ્યા છે. દૂતોએ નગરમાં આવીને સાધુની પત્નીને સમાચાર આપ્યા અને સાધુની પત્ની ઘણી પ્રસન્ન થઈ, આનંદિત થઈ. તે સાધ્વીએ સત્યનારાયણની પૂજા કરીને પોતાની પુત્રીને કહ્યું કે હું સાધુના દર્શન અર્થે જાઉં છું, તું ત્યાં આવજે. માતાનું આ વચન સાંભળીને વ્રતને પૂર્ણ કરીને પ્રસાદનો પરિત્યાગ કરીને તે કલાવતી પોતાના પતિના દર્શન કરવા માટે ચાલી ગઈ. ભગવાન સત્યનારાયણ દેવના રાજ થયા અને તેમણે એના પતિ અને નૌકાને ધનથી હરણ કરીને પાણીમાં ડૂબાડી દીધી. આ પછી કલાવતી કન્યા પોતાના પતિને ન જોતા ખૂબ જ શોક અને રુદન કરવા લાગી. ત્યારે બધા સત્યનારાયણ દેવનું સ્મરણ કરવા લાગ્યા, દંડવત પ્રણામ કરવા લાગ્યા. આથી ગરીબોના પાલનહાર ભગવાન સત્યદેવ પ્રસન્ન થઈને ભક્તવત્સલ ભગવાને કૃપા કરીને કહ્યું, તમારી દીકરી પ્રસાદ છોડીને પોતાના પતિના દર્શન અર્થે આવી છે, માટે તેનો પતિ અદૃશ્ય થયો છે.
જો એ પ્રસાદ ગ્રહણ કરીને આવશે તો તેના પતિના દર્શન અવશ્ય થશે. કન્યા કલાવતી પણ આકાશવાણી સાંભળીને પ્રસાદ ગ્રહણ કરે છે. પછી પાછી આવે છે તો જુએ છે પોતાના પતિને. ત્યાં કલાવતી કન્યાએ પોતાના પતિને કહ્યું કે હવે ઘેરે ચાલો. આ ભગવાન સત્યનારાયણ દેવની પૂજાનું જ મહિમા હતો. બંધુ બાંધવો સાથે તેઓ ઘેરે આવ્યા અને પૂર્ણિમા સંક્રાંતિના પર્વે તેઓ ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન કરવા લાગ્યા. સુખ ભોગવીને અંતે સત્યપુર વૈકુંઠમાં ગયા. આ પ્રમાણે શ્રી સ્કંદપુરાણ રેવાખંડમાં શ્રી સત્યનારાયણ કથાનો ચોથો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો પાંચમો અધ્યાય, રાજા તુંગધ્વજ અને ગોપજનોની કથા. શ્રી સૂતજી શૌનક આદિ ઋષિઓને કહે છે, હવે હું તમને બીજી કથા કહું છું, તે તમે સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરવામાં કુશળ તુંગધ્વજ નામે રાજા રાજ્ય કરતા હતા. તેણે સત્યદેવના પ્રસાદનો પરિત્યાગ કરીને દુઃખ ભોગવ્યું હતું. એક દિવસ રાજા વનમાં જઈને શિકાર ખેલ કરવા લાગ્યા. ત્યાં વનમાં થાકી હારીને એક વૃક્ષ નીચે બેઠા. સામે ગોવાળિયાઓ ભાઈ ભાંડુ સાથે સંતુષ્ટ થઈને ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન કરી રહ્યા હતા. રાજાને જોઈને ગોવાળોએ શ્રી સત્યનારાયણ દેવની કથાનો પ્રસાદ રાજા પાસે મૂક્યો, પરંતુ રાજાએ તે પ્રસાદનો પરિત્યાગ કર્યો. આ કારણે રાજાનું રાજ્ય ગયું. શત્રુ રાજાએ તેના રાજ્ય ઉપર ચઢાઈ કરી. રાજા વન વન ભટકીને ફરી તે ગોવાળો પાસે આવે છે અને સત્યનારાયણ ભગવાનના પ્રસાદને ગ્રહણ કરે છે, પૂજન કરે છે, જેને કારણે તેને ફરી પોતાનું રાજ્ય, ધનસુખ, સંપત્તિ પ્રાપ્ત થાય છે અને આ લોકમાં સઘળા સુખોને ભોગવીને અંતે વૈકુંઠ ધામને પ્રાપ્ત થાય છે.
શ્રી સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, જે મનુષ્ય આ પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરશે તે પુણ્યદાયી ફળ પ્રાપ્ત કરશે. સત્યનારાયણ દેવની કૃપાથી ધન, ધાન્ય વગેરેની પ્રાપ્તિ થાય છે.
દુઃખ, દરિદ્રતા, બંધનમાંથી મુક્તિ થાય છે. ભયભીત વ્યક્તિ ભયમાંથી મુક્ત થાય છે. આ સત્ય વાત છે. ભગવાન વિષ્ણુને કેટલાક કાળ કહે છે, કેટલાક સત્ય કહે છે, કેટલાક ઈશ્વર કહે છે. બીજા લોકો સત્યનારાયણ પણ કહે છે. જુદા જુદા રૂપ ધારણ કરનારા ભગવાન સત્યનારાયણ બધાના મનોરથ પૂર્ણ કરે છે. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે મુનીશ્વરો, પ્રાચીન કાળમાં જે લોકોએ ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું હતું તેમના પછીના જન્મનું વૃત્તાંત હું કહું છું, તે પણ સાંભળો. મહાજ્ઞાની સતાનંદ નામે બ્રાહ્મણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીને બીજા જન્મમાં સુદામા નામે બ્રાહ્મણ થયા. આ જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ ધ્યાન કરીને મોક્ષને મેળવ્યો. કઠિયારો ભીલ ગુહોના રાજા થયા. આગળના જન્મમાં ભગવાન શ્રી રામજીની સેવા કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો. મહારાજ ઉલ્કામુખ બીજા જન્મમાં રાજા દશરથ થયા. તેમણે ભગવાન શ્રી રંગનાથની પૂજા કરીને અંતે વૈકુંઠ પ્રાપ્ત કર્યો. ધાર્મિક અને સત્યવ્રતી સાધુ મોરધ્વજ નામે રાજા થયા. તેમણે ભગવાન વિષ્ણુની પૂજા ભક્તિ કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો. મહારાજ તુંગધ્વજ જન્માંતરે સ્વયંભૂ મનુ થયા. ભગવત સંબંધી બધા કાર્યોનું અનુષ્ઠાન કરીને અંતે વૈકુંઠ લોકને પ્રાપ્ત થયા. જે ગોપ ગોવાળો હતા તે બધા જન્માંતરે વ્રજમંડળમાં નિવાસ કરનાર ગોવાળો બન્યા અને બધા રાક્ષસોનો સંહાર કરીને તેમણે પણ ભગવાનનું શાશ્વત ધામ ગોલોક પ્રાપ્ત કર્યું. આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો પાંચમો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન શ્રી સત્યનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન સત્યનારાયણ દેવની કથા. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારં ભુજગસનમ પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, સત્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.